ગુજરાતમાં ચૈત્રમાં જામ્યો છે અષાઢી માહોલ. કચ્છમાં એક દિવસમાં ખાબક્યો ત્રણ ઇંચ વરસાદ. ગઈકાલે કચ્છમાં ભારે પવન સાથે વરસાદ થયો હતો. કચ્છના રાપર, અંજારમાં ભારે વરસાદ થયો હતો. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તો રાપર તાલુકામાં ગાગોદર, આડેસર હાઈવે અને ભીમાસર સહિતના ગામોમાં વરસાદ. અનેક જગ્યાએ કરા સાથે ખાબક્યો હતો વરસાદ. ભુજ, ગાંધીધામ, આદિપુર, ભચાઉ તાલુકા સહિતના અનેક વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો. અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટા પણ થયા હતા. કચ્છમાં આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણમાં પણ વરસાદ પડ્યો. અરવલ્લી, સાબરકાંઠામાં પણ જોવા મળ્યો માવઠાનો માર. ભાવનગર, મોરબીમાં પણ વરસાદી વાતાવરણ અહીં જોવા મળ્યું હતું. તો ખાસ વરસાદી માહોલ જે છે સમગ્ર ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. મહેસાણા હોય, બનાસકાંઠા હોય કે હોય પાટણ, કે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. સાથે અરવલ્લી, સાબરકાંઠામાં પણ માવઠાનો માર જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક તો પ્રસરી ગઈ હતી, પરંતુ આનાથી ખેતીના પાકને મોટું નુકસાન પણ થઈ શકે છે. તો ભાવનગર, મોરબીમાં પણ વરસાદી માહોલ જે છે તે જામ્યો છે. ચૈત્ર માસમાં જ અષાઢી માહોલ જેવો અત્યારે વાતાવરણ જોવા મળી રહ્યું છે. અલગ અલગ દસ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. પછી એ મોરબી હોય, પાટણ હોય, જુનાગઢ હોય કે જ્યાં કમોસમી વરસાદ વળ્યો વરસ્યો હતો. પહેલા ધૂળની ડમરીઓ ઉડી હતી, ભારે પવન ફૂંકાયો હતો અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને આ સાથે જ ગાજવીજ સાથે વરસાદ સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળ્યો.